નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ પહેલી September બે હજાર પચીસને સોમવારનું રાશિફળ. આજે સૂર્યનું પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં ગોચર, તુલા અને કુંભ સહિત અનેક રાશિઓને મળશે ફાયદો અને ધન લાભ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે સપ્ટેમ્બરના પ્રથમ દિવસે સૂર્ય શિવ રાશિમાં અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે, જ્યારે ચંદ્રમા શતભિષા નક્ષત્રમાં કુંભ રાશિમાં સંચાર કરશે. આજના દિવસે તુલા અને કુંભ સહિત અનેક રાશિઓને લાભ અને આનંદ મળશે. આજે ચંદ્રમા અને સૂર્યના ગોચરથી આજનો દિવસ તુલા અને કુંભ સહિત અનેક રાશિઓ માટે લાભદાયી અને આનંદમાં પસાર થશે. આજે ચંદ્રનું ગોચર કુંભ રાશિમાં છે, જ્યારે સૂર્ય સિંહ રાશિમાં ગોચર કરતા પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે ભદ્રપાદ આજે ભાદ્રપદ પ્રતિ પ્રતિપદા તિથિ પણ શરૂ થઈ રહી છે. નક્ષત્રોની વાત કરીએ તો આજે શતભિષા નક્ષત્રોનો પ્રભાવ રહેશે. અહીં જાણો આજનું સંપૂર્ણ રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે કેટલાક નવા સંબંધોથી તમારી કિસ્મત ચમકશે, જેનાથી તમને ચોક્કસથી ફાયદો થશે. સામાજિક કાર્યમાં લોકોનું માન સન્માન પ્રાપ્ત થશે. આજે સાંજના સમયે તમે મિત્રો સાથે લાંબી યાત્રા પર જઈ શકો છો. નોકરીમાં આજે કોઈ વરિષ્ઠ અધિકારી સાથે તણાવ થઈ શકે છે, તેથી વાણી પર નિયંત્રણ રાખો, નહીં તો ભારે નુકસાન થઈ શકે છે. દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે. આજે તમે જીવનસાથીને કોઈ ઉપહાર આપી શકો છો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની એકસો ને આઠ વખત માળા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે તમારા વેપારમાં કેટલીક નવી યોજનાઓ પર ધ્યાન આપશો, જેનાથી તમને અચાનક ધન લાભ થઈ શકે છે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપાર ધંધા સાથે સંકળાયેલા લોકોએ મહેનત વધારે કરવી પડશે, ત્યારે જ તમે સફળતા હાંસલ કરી શકશો. સરકારી નોકરી સાથે સંકળાયેલા લોકોને આજે વરિષ્ઠ અધિકારીઓનો ક્રોધ સહન કરવો પડી શકે છે, જેનાથી તેઓનું મન થોડું પરેશાન રહેશે. આજે સાંજના સમયે તમે કોઈ સામાજિક સમારંભમાં ભાગ લઈ શકો છો, જેમાં તમારું માન સન્માન વધશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી અથવા ઉમાની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજે તમારી લાભની આશા ઠગારી નીવડી શકે છે. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોને આજે વરિષ્ઠોના ક્રોધનો ભોગ બનવું પડે તેવા યોગ છે. સાંજના સમયે તમારા સામાજિક સંબંધ લાભદાયી નીવડશે. જો વ્યવસાય માટે કોઈ નવી યોજનાઓ અંગે વિચારી રહ્યા છો તો આજે સારો દિવસ છે. સંતાનના કાર્યને જોઈ મન પ્રસન્ન રહેશે. વિદ્યાર્થીઓ માટે નવા કોર્સમાં એડમિશન માટે ઉત્તમ દિવસ છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. અન્નદાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે તમે તમારા કામમાં વ્યસ્ત રહેશો, જે કોઈ શત્રુ પરેશાન પણ થઈ શકે છે. તમારે આજે કોઈ પણ વિરોધીની આલોચના પર ધ્યાન આપ્યા વગર બસ પોતાના કામમાં જ ધ્યાન આપવાનું છે, તો જ સફળતા તમને મળશે. આજે તમે સામાજિક ક્ષેત્રે નવા સંબંધો બનાવવામાં સફળ રહેશો.
સાંજનો સમય માતા પિતાની સેવામાં પસાર કરશો. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે આજે પરિવારનું કોઈ સભ્ય ચિંતાનું કારણ બની શકે છે, જેનાથી તમે ચિંતિત રહેશો અને આ માટે તમારે ખર્ચ પણ કરવો પડશે. આજે બિઝનેસમાં કોઈ ડીલ ફાઇનલ નહીં કરવાથી તમને નિરાશા થઈ શકે છે. તમારી પારિવારિક જવાબદારીઓ પણ વધશે. જો તમે કોઈ વ્યક્તિ સાથે લેવડ દેવડનો વિચાર કરી રહ્યા હોવ તો સમજી વિચારીને નિર્ણય લો, કારણ કે પૈસા પરત મળવા મુશ્કેલ છે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્તુઓનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે પરિવારમાં કોઈ માંગલિક કાર્યક્રમનું આયોજન થશે, જેમાં તમે સતત વ્યસ્ત રહેશો. સાંજનો સમય તમે મિત્રોની સાથે પસાર કરશો. આજે પરિવારમાં કોઈ તણાવ રહી શકે છે, જેનાથી તમે ચિંતિત રહેશો. નોકરિયાત વર્ગને આજે પ્રમોશન મળી શકે છે. વિવાહ યોગ્ય લોકોને સારો પ્રસ્તાવ આવશે. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષાનો માર્ગ મોકળો બનશે. આજે ભાગ્ય તોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે જો સંપત્તિ સંબંધિત વિવાદ ચાલી રહ્યો છે તો તે આજે સમાપ્ત થઈ જશે અને તમારી જીત થશે. ધનવૃદ્ધિના યોગ પણ બની રહ્યા છે. સંતાનને વિદેશમાં અભ્યાસ માટે દાખલો મળી શકે છે. આજે જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ અને સાનિધ્ય મળશે. વિદ્યાર્થી વર્ગને પોતાના શિક્ષકોની સલાહની આવશ્યકતા છે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સંકટ સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે અધિકારી વર્ગ સાથે તમારી સારી યુતિ બનશે. કોઈ સરકારી સંસ્થા તરફથી દૂરગામી લાભ મળી શકે છે. પરિવારમાં કોઈ તણાવ ચાલી રહ્યો હોય તો આજે કોઈ વરિષ્ઠ સભ્યની મદદથી તે સમાપ્ત થઈ જશે. માતા પિતાના આશીર્વાદથી કરેલું કાર્ય અત્યધિક લાભદાયી નીવડશે. સાંજના સમયે તમે કોઈ સામાજિક કાર્યમાં ભાગ લઈ શકો છો. તમને સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળવાની સંભાવના છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. દરરોજ રાત્રે અંતિમ રોટલી કાળા કૂતરાને ખવડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ કરવાની તમે કોશિશ કરશો, જેમાં તમને સફળતા મળશે. આજે તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. કારોબાર અને ઘરેલું કામકાજ માટે ભાગદોડ થઈ શકે છે. સંતાન પક્ષ તરફથી કોઈ નિરાશાજનક સમાચાર સાંભળવા મળશે. તમે મિત્રો માટે પૈસાની જોગવાઈ પણ કરી શકો છો. સામાજિક કાર્યમાં ભાગ લેશો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સવારે ભગવાન સૂર્યનારાયણને તાંબાના લોટામાં જળ ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે વ્યવસાયમાં કોઈ નવી ડીલ ફાઇનલ થશે, જેના કારણે તમને ધનલાભ થઈ શકે છે. પારિવારિક માહોલ ચિંતાજનક રહેશે અને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. જૂના રોગના કારણે શારીરિક પીડામાં વધારો થઈ શકે છે, તેથી ડૉક્ટરની સલાહ ચોક્કસથી લો. આજે ભાગ્ય નેવ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણપતિને દુર્વા ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે તમારી તમામ જરૂરિયાતો પૂર્ણ થશે અને મન પ્રસન્ન રહેશે. વેપારમાં પણ લાભ મળવાના યોગ છે, જેની મદદથી તમે પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરવાના પૂર્ણ કરવામાં સક્ષમ રહેશો. જૂના ઋણને ચૂકવવાની કોશિશ કરો. નોકરીમાં કોઈ મહિલા મિત્રની મદદથી તમને લાભ મળશે, પરંતુ બાળકો પર કરેલા ખર્ચનું પરિણામ સુખદ નહીં રહેતા પરેશાની વધી શકે છે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. સંતાન સંબંધિત સમસ્યા આપમેળે જ ઉકેલાઈ જશે. વિદ્યાર્થીઓને પ્રતિયોગી પ્રતિયોગિતામાં સફળતા મળશે. આજે શત્રુ તમારા કાર્યમાં અડચણ નાખવાની કોશિશ કરશે, તેથી સાવધાન રહો. સાસરી પક્ષમાં કોઈ વ્યક્તિને ઉધાર પૈસા ના આપો. બહેનના લગ્નમાં આવી રહેલી અડચણ પારિવારિક સભ્યની મદદથી દૂર થઈ જશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી અથવા ઉમાની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.